ઉત્તરાયણ પર્વને લઈ પતંગ રસિકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અમદાવાદીઓએ મન મૂકીને ખરીદી કરી. પતંગ ફિરકી માર્કેટમાં ધૂમ મચાવી રહી છે. ગત વર્ષ કરતા આ વર્ષે પતંગના ભાવમાં ઉછાળો આવ્યો છે. 300 થી 450 રૂપિયાની 5 મોટી પતંગ મળી રહી છે, તો 500 રૂપિયાની ઢાલ પતંગ, કોળી પતંગના રૂપિયા 100, અલગ અલગ ફેસ માસ્ક રૂપિયા 60 થી 100ના વચ્ચે વહેંચાઈ રહ્યા છે.
આવતીકાલે મકર સંક્રાંતિનો તહેવાર અને ઉત્તરાયણના પર્વની ઉજવણી કરવા માટે લોકો છેલ્લી ઘડીની જે શોપિંગ છે તે કરી રહ્યા છે. ખરીદી કરવા માટે માર્કેટમાં લોકોની ભીડ જામેલી જોવા મળી રહી છે અને અત્યારે પતંગ, દોરી અને જે અલગ અલગ બીજી વસ્તુઓ છે તે ખરીદવા માટે લોકો જે સ્ટોલ છે ત્યાં આગળ મુલાકાત લઈ રહ્યા છે. આવતીકાલે જ્યારે ઉત્તરાયણનો તહેવાર છે ત્યારે તેના આગલા દિવસે અલગ અલગ જગ્યાઓ પર ખૂબ જ ભીડ રહેતી હોય છે. પરિવારજનો પણ છે, તેમની સાથે પણ વાત કરીએ. ભાઈ, ખરીદી કરવા માટે આવ્યા છો, શું ખરીદ્યું છે ને કેવી તૈયારી?
બસ પતંગ, દોરી, નાના છોકરાઓને રમવાના રમકડા, પીપુડા બધું જ ખરીદ્યું છે.
અચ્છા, આ તહેવારને લઈને કેટલા ઉત્સાહી છો, શું કરવાના છો?
એના કરતા તહેવારમાં તો શું કેવું, Ahmedabad નો તો બેસ્ટ તહેવાર ઉત્તરાયણનો, તો ખૂબ જ ઉત્સાહિત છીએ આજે તો. એમ કાલ માટે, મતલબ કાલના દિવસ માટે રાહ જોઈએ છીએ સવાર માટે, કે ક્યારે વહેલા સવારે 5 વાગે ને ધાબે ચડી જઈએ સવારે. અમે પતંગ, દોરી, પછી આ બધા પીપુડા વગેરે એ બધું.
કેપ, પછી આ માસ્ક છોકરાઓને કે બીવરાય એવા, એ બધા ખરીદ્યા છે.
લોકો છે તે લોકો અલગ અલગ વસ્તુઓ છે તેની ખરીદી કરી રહ્યા છે. જે દુકાનદાર છે તેની સાથે પણ આપણે વાત કરીએ. ભાઈ, કેવી ખરીદી આ વખતની અને કઈ કઈ પતંગો માર્કેટમાં મળી રહી છે?
આજે ખંભાતની પતંગ આવી છે, અહીંથી Ahmedabad ની બેરમપુરાની પતંગ છે, મિયાભાઈની પતંગ છે, સારામાં સારી પતંગ આવી છે. શિવમ માજો છે, બરેલી દોરી છે. ચાઇનીઝ દોરીનું વેચાણ છે નહીં. જે સરકારના અનુસાર સારામાં સારી દોરી અમે આપણે એની જ બનાવટ છે. ચાઇના દોરીનો ઉપયોગ કરતા નથી. ગ્રાહકને ના જ પડે, ચાઇના દોરી ઉપયોગ કરવો નહીં ના આપણી
દર વર્ષની સરખામણી કરતા ભાવમાં શું ફેરફાર આવ્યા છે? આ વખતે વધારો કે ઘટાડો અને કેટલો?
ભાવમાં કોઈ ફેરફાર નહીં આવે. ભાવમાં 20-30 રૂપિયાનો વધારો હોય. દર ફેરે કોડીમાં 10 રૂપિયા વધે, પતંગમાં, ફિરકીમાં 20 રૂપિયા વધે છે, એનાથી વધારે વધતા નથી. માર્કેટ આવે ઠીક છે, અત્યારે 2-3 દિવસ ચાલે છે, આગળના દિવસ ચાલતું નતું, પણ હવે જેમ રજાઓ પગાર થાય એ પ્રમાણે પબ્લિક બી ખરીદી કરે છે.
વેપારીઓએ કીધું તે પ્રમાણે કે છેલ્લી ઘડીની શોપિંગ કરવા માટે અત્યારે લોકો છે તે લોકો જે સ્ટોલ છે તેની મુલાકાત છે તે લઈ રહ્યા છે. એટલે એક મહત્વનો તહેવાર છે કે જે ગણી શકાય અને તેની ખરીદી અત્યારે અહીં આગળ ચાલી રહી છે. માર્કેટ છે તે ધમધમી રહ્યું છે, કારણ કે આવતીકાલે જ્યારે વહેલી સવારેથી જ લોકો છે તે લોકો જે પતંગ દોરી છે તે લઈને ધાબા પર ચડી જતા હોય છે અને તેનું સેલિબ્રેશન કરતા હોય છે, ત્યારે છેલ્લી ઘડીની શોપિંગ છે તે કરતા લોકો નજરે ચડી રહ્યા છે. કેમેરામેન નિકુંજ પ્રજાપતિ સાથે Hardik Bhatt, Gujarat first news, Ahmedabad.